સ્મરણ કરો, બાપાનું નામ લે બેન ને તો રોમા તું બાપાનું નામ લે, બસ બીજું કઈ નહીં, બાપાનું નામ લે.
તો મિત્રો જોઈ લ્યો, અહીંયા હે ને પ્રસાદ આપવામાં આવે છે રામદેવજી મહારાજનો. સ્વયંસેવકો ભાઈ. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી વખત તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. તો આ છે શ્રી રામદેવજી મહારાજનો સવરા મંડપ મહોત્સવ તાલાલા ગીરનો ભાગ બીજો. અને આની પહેલાંનો તમે ભાગ ન જોયો હોય તો અહીંયા ઉપર કાર્ડ આપું છું, જોઈ લેજો. અને આ ભાગમાં આપણે મંડપ ખડો થાય એ બધો આવવાનું છે. અને આના પછીનો હજી એક ભાગ આવશે જેમાં શ્રી રામદેવજી મહારાજના સામૈયા હશે. તો કન્ટિન્યુ જોતા રહેજો, મળીએ આગળ. તો મિત્રો હવે દોરી આવે છે અહીંયા આપણે મંડપના સ્તંભેથી બંધાય અને ડાલીબાઈના જે ઓલી જગ્યા હોય ને ત્યાં સુધી દોરી જાહે.
હવે આપણે મેઇન દોરી ડાલીબેનની દોરી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો ભાઈ, કોઈ અસર ન કરતા, સ્વયંસેવકને સાથ સહકાર આપજો. અને સ્વયંસેવક જ્યારે દોરી આપણે દુવારે પૂગી જાય પછી પોતપોતાની જગ્યા લઈ લે અને તમામ જણાએ આપણે સ્વયંસેવક સિવાય પણ બહારથી આવેલા મહેમાન હોય તો એને પણ નમ્ર વિનંતી કે થંભની જ્યારે આપણે ખડો કરવાનું થાય ત્યારે પોતપોતાની યથાશક્તિ પ્રમાણે મદદ કરજો અને ખાસ કોઈ શ્રીફળ ફોડે ફેંકશો નહીં ભાઈ.
યથાશક્તિ ફૂલની તિથિની સાથે રીતે જય જય મિત્રો, જય રામ થતી જ વાત છે. ઈશ્વરની કહેવત છે મિત્રો, આજે નથી માતાના આશીર્વાદ
બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો ડાલી બાઈની.
તમે
હા ભાઈ, એ હા એ અહીંયા જ છે. અમે
આને આને આમ જાઓ દો, જાઓ દો, તમે પર ઉભી જાઓ. હાલો, બસ બસ, આને ઉભી જાઓ, આને ઉભી જાઓ, આને પકડી રાખો.
ઊંચી રાખ, ઊંચી રાખ ભાઈ, ઊંચી રાખ.
નીચે નહીં રે, નીચે રાખાય નહીં.
એ ઊંચી રાખ એમ કે
તમે ડાલીબેન ના આપો. આને છે ને ગોપાલભાઈ, ડાલીબેન જ આપી દો બસ. આ તો નાખો ના રેડી. હાલો, બસ બસ, એક આટલું કાઢી નાખો. ના ઉભા જાઓ. મારી વાત સાંભળો. આ મંડપ છે ને, મંડપ જે છે ને ઉપડે ને હરાજ થાય ને મંડપ નો, આ તમારે આને છે ને ધીધી કરતી જવાની છે, ધીમે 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 હો, સમજ્યા?
ધીમે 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 ધીમે.
આને છે ને સેજ ઢીલી કરતી જવાની છે ભાઈ.
હા એ હા, આ મોઢે ઊભી જા બેન.
હા બાબુ, તમારે લેવાનું. હાલો, હવે તમે મૂકી દો. આમાં છે ને આ લોકોની ગંગા સિવાય છે ને કોઈ નહીં. આ બધી
આમાં જોઈ લ્યો, આમાં દેખાય.
હેલો, ભાઈ, ડાલીબાઈ ની ત્યાં દોરી છોડે ને, દોરી બાંધે ન્યા અંદર છે ડાલીબાઈ નું. અહીં આવી જાવ. ડાલીબાઈ નું ક્યાં છે ન્યા? હે, હા, તો ડાલીબાઈ નું છે ને ત્યાં છે. આપણે ડાલીબાઈ નું ત્યાં દોરી બાંધવાનું ચાલુ થઈ ગયું, દોરી ચાલુ થઈ ગઈ બાંધવાની. હા, ત્યાં આવી ગયો સીધા. હે, ત્યાં જ છે અમે ડાલીબાઈ ની દોરી ની ત્યાં. બસ હવે પાંચ પાંચ દસ પંદર મિનિટમાં.
લાઈનમાં ઉભા રહેજો. આને આમ જ રાખવાનું છે, ખાલી હાથ
શું ભાવે?
આને ખાલી હાથ રાખો બધા. તમે તમે તમારી ગંગા છે ને, આખી હાથ રાખો તમે અંદર પકડવાની નહીં, ખાલી હાથે રાખો. તમારો આ આમ રહેવું જોઈએ. હા બાબુ, બસ થઈ ગયા રેડી. હવે આ માતાજીને ને બધીને રાખી દો.
નેજો હવે કોક આપી દેવાનો હોય ભગા, નેજો કોકને આપી દો, તમારે અહીંયા રહેવું પડશે. હા બસ, ખાલી દોરીને આમ લડી જવાનું, બીજું કઈ નહીં.
ચાલો આમ સાઈડમાં એક બાજુ. મિત્રો, આ દોરી છે ને આ મંડપેથી છે ને અહીંયા સુધી આવી.
જય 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 જય
Ramapir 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 Jai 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 Ramapir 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 Ramapir.
જય જય જય.
હાલો વિપુલભાઈ ને અહીંયા દોરીએ મોકલી, અમે દોરીએ છીએ બધા.
આ ગુડી થોડા થોડા આમ હટો ને દેખાય. મિત્રો, હવે છે ને આપણે મંડપ ખડો થવાની તૈયારીઓ છે અને સવા સાત વાગ્યાનું મુહૂર્ત છે ને દી પણ ઉગી ગયો છે અત્યારે. અને આ પબ્લિક જોઈ લો બધી તમે.
બાપાનું સ્મરણ કરો, બાપાનું નામ લે બેન ને કે રોમા તું બાપાનું નામ લે, બસ બીજું કઈ નહીં. બાપાનું નામ લે. બધા તમે બાપાનું સ્મરણ કરો બસ મનમાં, બીજું કઈ નહીં. બાપાનું નામ લ્યો બધા મનમાં, બાપાનું નામ લ્યો.
એ બીજલ ભગતની વારે કોણ? રામાપીર રામાપીર. ભરત ભગતની વારે કોણ? એ હરસુખ ભગતની વારે કોણ?
એ સત્યાની વારે કોણ? એ ડાલીબેનનો વીરો કોણ? એ ડાલીબેનનો વારો કોણ? એ સગુણાનો વીરો કોણ? એ સગુણાનો વીરો કોણ? એ નેતલનો ભરતાડ કોણ? એ રણુજાથી આવે કોણ? એ રણુજાથી આવે કોણ? એ લીલા નેજા વારો કોણ? એ લીલા નેજા વારો કોણ? એ લીલા ઘોડા વારો કોણ? એ લીલા ઘોડા વારો કોણ? એ લીલા ભાલા વારો કોણ? એ લીલા ભાલા વારો કોણ? એ બાર બીસનો બેલી કોણ? એ બાર બીસનો બેલી કોણ? એ લીલે ઘોડે આવે કોણ? એ લીલે ઘોડે આવે કોણ? એ લીલી ધજા વારો કોણ? એ લીલી ધજા વારો કોણ? એ દુખિયાનો બેલી કોણ? એ ભક્તોની વારે કોણ? એ ભક્તોની વારે કોણ? એ ડાલીબેનનો વીરો કોણ? એ ડાલીબેનનો વીરો કોણ? બોલો રામા પીરની
જય.
બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો એના થંભની, બોલો એના થંભની. રણુજાથી આવે કોણ? એ રણુજાથી આવે કોણ? એ તાલાળામાં આવે કોણ? એ તાલાળામાં આવે કોણ? એ ભક્તોની વારે કોણ? એ ભક્તોની વારે કોણ? એ બાર બીજનો બેલી કોણ? એ બાર બીજનો બેલી કોણ?
સ્વયંસેવકો ભાઈ.
મિત્રો, બધા અત્યારે આજુબાજુ વાળા અગાસી ઉપર ચડી ગયા છે. ફૂલ તૈયારીઓ છે હવે મંડપ ખડો થવાની. તો મિત્રો, હવે હે ને ફૂલ તૈયારી છે મંડપ ખડો થવાની. જો આ નીચે ઘોડીઓ મારી હોય, હવે કાઢી લે છે. આ બધાના ખેંચાઈ ગયા થોડા થોડા. હવે આથી ઉપર ચડી અને ધજા ફરકાવે એટલે એકારે બધા ખેંચી લે છે અને મંડપ ખડો થઈ જાય. આ ભાઈ ધજા ફરકાવવાના છે ઉપર ચડીને. જો મિત્રો, હવે ધજા ફરકાવી દીધી છે. હવે સીધો મંડપ આગળ ખડો થઈ જાય.
તો જો આ સાઈડથી નાળા ખેંચાય છે. મિત્રો, મંડપ પૂરો થઈ ગયો છે.
મિત્રો, આ બધી પબ્લિક છે ને અત્યારે જાવકમાં એને અહીંયા હે ને પ્રસાદ આપે એટલે અહીંયા હે ને ભીડ એકઠી થઈ છે અને જાવકમાં પબ્લિક જોઈ લ્યો અત્યારે. તો જોઈ લ્યો, આ પબ્લિક બધી અત્યારે રોડ ઉપર નીકળી ગઈ છે પોતપોતાના ઘરે જવા માટે. તો અહીંયા હવે આપણે બ્લોગનો એન્ડ પણ કરી દઈએ હવે.